ઉનાળુ વેકેશન પૂરું થતાં જ શાળાઓ ધમધમી ઉઠશે, એનો અણસાર મુખ્ય બજારોની ચહલપહલમાં જોવા મળી રહ્યો છે. પુસ્તક બજારોમાં બાળકો તેમના માતા પિતા સાથે પાઠ્યપુસ્તકો, નોટબુકો, ડાયરા અને દફતર અને યુનિફોર્મની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. વાલીઓના ઘસારાને લઈ પુસ્તકો તથા શૈક્ષણિક સાધન સામગ્રીની ખરીદીએ બજારોમાં એકાએક તેજી લાવી દીધી છે. ડભોઈ ઉપરાંત 119 ગામના લોકો ખરીદી અર્થે અહીં આવે છે. ડભોઈ ટાવર બજારમાં પાઠ્યપુસ્તક તથા શિક્ષણ સાધન સામગ્રી તથા યુનિફોર્મ તૈયાર તેમજ એના મળે તો એનું માટેનું કાપડ ખરીદવા માટે ગ્રામ્ય વિસ્તારમાંથી વાલીઓ ઉમટી પડતા ભારે ભીડ જામે છે. ઉપલા ધોરણમાં ગયેલા વિદ્યાર્થીઓના વર્ગમાં જવાનો ઉત્સાહ અને નવા પાઠ્યપુસ્તકો ખરીદવાનો ઉત્સાહ બજારોમાં જામેલી ભીડમાં જોવા મળી રહ્યો છે. ડભોઈ તથા તાલુકાના ગ્રામ્ય પંથકમાં આવેલી શાળાઓના યુનિફોર્મ ભિન્ન ભિન્ન હોવાથી દરેક શાળાના વિદ્યાર્થીઓ પોતાની શાળાનો યુનિફોર્મ, ટાઈ, બૂટ, મોજા વગેરે ખરીદવા યુનિફોર્મ વેચતી દુકાનો પર ભીડ જોવા મળી હતી. પાઠ્યપુસ્તકો તથા શૈક્ષણિક સાધન સામગ્રી ખરીદવાની ભીડ વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે. માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગના પાઠ્યપુસ્તકો ખરીદવાનો ઘસારો પણ વધી ગયેલ છે. સાથોસાથ વાલીઓ પોતાના સંતાનોને સારા અને ઉચ્ચ પરિણામ મેળવવા ટ્યુશન ક્લાસીસમાં પ્રવેશ તથા સ્કૂલોમાં એડમિશન અપાવવા માટે પણ દોડધામ કરી રહ્યા છે. હવે વહેંચવામાં આવતા પેમ્પલેટો પણ વાલીઓ અભ્યાસ જરૂર કરે છે અને એ બાબતે વિચાર કરી આગળ પગલું ભરે છે. ડભોઈ શહેરમાં ખાનગી પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ આપવાનું કાર્ય મે મહિનાથી શરૂ થઈ ગયું છે. ધસારાને પહોંચી વળવા પાઠ્યપુસ્તકોની દુકાનો મોડી રાત સુધી ખુલ્લી રાખવી પડે છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
કોરોના પછી ધંધાની પેટર્ન બદલાવાથી દરેક જગ્યા ઉપર લિક્વિડ કેશની ઘટાડો થવાથી ખૂબ જ મંદીનો માહોલ છે. ગણતરીના દિવસો બાકી છે સ્કૂલો ખોલવામાં, છતાં પણ યુનિફોર્મમાં હોય, સ્ટેશનરીમાં હોય કે સ્કૂલ બેગમાં હોય, ખૂબ જ મંદીનો માહોલ દેખાય છે. વત્તા પડતા પર પાટા સ્વરૂપે સરકારે પણ 12% અને 18% જીએસટી સ્ટેશનરી પર, બુક્સ પર નાખેલો છે, જેનો પણ ભાવ વધારો દેખાય છે. અત્યારે કૃષિ પ્રધાન વિસ્તાર હોવાથી અમારે પણ ગ્રામ્ય વિસ્તારના લોકો પર નિર્ભર હોવાનું હોય, એ પણ જરૂરિયાત પ્રમાણે જ ખરીદી કરે છે, એ પણ માપની જ ખરીદી કરે છે. પહેલા જેવું આખા વર્ષનું ભરતા નથી, જેના કારણે પણ ધંધામાં ઘટાડો જોવા મળે છે. ગત વર્ષ કરતા પણ ભાવ વધારો થોડો હોવાથી એ પણ કારણ છે કે જેથી મંદીનો માહોલ આપણને દેખાઈ રહ્યો છે.
આજે પેજો.
ઘટાડો આવે છે, એમાં શું છે?
હા, એની અંદર કિંમત પકડી રાખવા માટે પેજ ઘટાડવામાં આવે છે, જેથી કિંમત 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, 50 રૂપિયા પકડી રખાય છે, પણ એમાં પેજ ઘટે જ છે દર વખતે, એ નક્કી જ છે.
અને આ યુનિફોર્મ ને બેગો પર?
એમાં પણ ભાવ વધારો કોટિંગ છે, જેમાં પણ જીએસટી નો માહોલ છે. બીજું કે સ્કૂલો પણ અંદરથી ધંધો કરી લે છે, એ લોકો પણ બિલ વગર ધંધો કરે, પણ સરકાર એની પર પણ કોઈ પણ પ્રકારનો દબાણ રાખી શકતી નથી અને સ્કૂલો વાળા પણ બેફામ લૂંટવાનો મોકો મળી રહ્યો છે.
ગઈ સાલ જેવું હતું એવું આ સાલ બી એવું જ છે કે પછી કોઈ difference પડ્યો?
ના, ના, મંદીનો જ માહોલ છે.